દાદરામાં રસ્તા પર નવજાત શિશુનો મૃતદેહ મળ્યો, પોલીસ તપાસ કરી રહી છે. દાદરા નગર હવેલીના દાદરા નવા પંચાયત ભવનથી થોડે દૂર હર્ષ કોમ્પ્લેક્સની સામે બુધવારે સવારે એક નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે વિસ્તારમાં સનસનાટી મચી ગઈ હતી. સવારે 7થી 7:30 વાગ્યાની વચ્ચે લોકોએ રસ્તા પર એક નવજાત બાળકીનો મૃતદેહ જોયો અને તાત્કાલિક દાદરા પોલીસ સ્ટેશનને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને એમ્બ્યુલન્સ દ્વારા મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકઠા કર્યા છે. નવજાત શિશુનું મૃત્યુ કેવી રીતે થયું, લાશ રસ્તા પર કેવી રીતે પહોંચી અને આમાં કોણ કોણ સંડોવાયું હોઈ શકે છે, આ બધું તપાસ પછી જ સ્પષ્ટ થશે. જ્યારે પંચાયતના લોકોએ આ ઘટનાની સખત નિંદા કરી છે. હાલમાં પોલીસ આ મામલાની સંપૂર્ણ તપાસ કરી રહી છે. વાપી મહાનગરપાલિકાની બેવડી નીતિથી સ્ક્રેપના વેપારીઓમાં રોષ વ્યાપ્યો છે. એક તરફ ગેરકાયદેસર સ્ક્રેપ ગોડાઉન માલિકોને નોટિસ અપાઈ છે, બીજી તરફ નિયમોનું પાલન કરવા ડોક્યુમેન્ટ લાવો કહી પરવાનગી અપાઈ છે અને પરવાનગી હોવા છતાં પાલિકાની ડિમોલિશનની નોટિસ લગાવતા વિવાદ વધ્યો છે. આજે વાપી કરવડ વિસ્તારમાં ભંગારના ગોડાઉનો પર મહાનગરપાલિકાની કાર્યવાહીથી સ્ક્રેપના વેપારીઓ રોષે ભરાયા. વાપી મહાનગરપાલિકાએ 300થી વધુ ગોડાઉનોને નોટિસ આપતા વિવાદ ઊભો થયો. સ્ક્રેપ ગોડાઉન ચલાવવા જીપીસીબી અને ફાયર એનઓસી જરૂરી અને આ ડોક્યુમેન્ટ વગર ચાલતા ગોડાઉનો પર ડિમોલિશનની તલવાર લટકી રહી છે. વારંવાર આ વિસ્તારમાં આગ લાગવાના બનાવો બનતા હોવાને લઈને મહાનગરપાલિકાની કાર્યવાહી સામે આવી છે. ત્યારે ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે નિયમોનું પાલન કરનારા ગોડાઉનોને પરવાનગી આપવામાં આવે છે. બીજી તરફ વેપારીઓનું કહેવું છે કે મહાનગરપાલિકા કોઈપણ ગાઈડલાઇન્સ વગર નોટિસ આપી મનમાની કરી રહ્યું છે. ઘણા ગોડાઉન સંચાલકોએ જીપીસીબી અને ફાયર એનઓસી માટે એપ્લિકેશન આપી હોવા છતાં મહાનગરપાલિકા મંજૂરી નથી આપતી. સંચાલકો મંજૂરી લેવા જાય છે તો આ મંજૂરીની જરૂર ન હોય તેવું જણાવવામાં આવે છે. મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે અને મહાનગરપાલિકા દ્વારા અપાયેલ નોટિસનો વિરોધ કર્યો છે. યોગ્ય માર્ગદર્શન આપવા માટે પાલિકાને રજૂઆત કરી છે. ત્યારે આગામી દિવસોમાં યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
महानगर पालिका फायर एनओसी और GPCB के लिए हमें नोटिस दे रही है, जिसमें कुछ लोगों ने यहाँ से जाके फिर अप्लाई भी किया है उसके लिए, लेकिन वो लोग वहाँ से देते नहीं है, रीजन बताते नहीं है। और हम लोग जब अप्लाई करते हैं तो उसका कुछ ये लोग रिटर्न हमें कुछ रिप्लाई नहीं दे रहे हैं। उसकी वजह से दिक्कत ये आ रही है कि अभी महानगर पालिका कह रही है कि आग लग रहा है, आग लग रहा है, हर जगह आग लग रहा है। लेकिन अभी यहाँ पे हम लोग जैसे जब अप्लाई कर रहे हैं तो जैसे वो लोग जब हमको एनओसी नहीं देंगे तो एनओसी तो सरकार को उन्हीं को अलाउ करना है, तो वो वहाँ से अलाउ नहीं करेंगे तो हमें कैसे मिलेगा? फिर ये रीजन दे के हमें नोटिस दे दिया जाता है। डोंगरी फलिया में भी इसी तरीके से डिमोशन कर दिया गया, जबकि डोंगरी फलिया के अंदर फायर लागू होता ही नहीं है। अगर पूरे गोडाउनों को खाली करवा दिया गया तो उसके बाद में जब गोडाउन में माल है ही नहीं तो फायर लागू होता ही नहीं है, फिर भी वहां पे डिमोशन किया गया। तो अभी उसमें प्रशासन किस तरीके से डिमोशन कर रही है वो तो हमको खुद नहीं पता चल रहा है। अगर हम लोग यहाँ से जाते हैं, महानगर पालिका में जाते हैं, उनसे अगर रीजन पूछते हैं या कोई गाइडलाइन पूछते हैं तो वो लोग कोई रिप्लाई, कोई गाइडलाइन हमें देते ही नहीं है।
મુખ્ય જે આ વારંવાર આગની દુર્ઘટનાઓ બને છે એનું મુખ્ય કારણ જે ભંગારના ગોડાઉન માલિકો છે એ ઇલીગલ રીતે બિઝનેસ કરે છે એના કારણે બને છે, એટલે નિયંત્રિત નથી થઈ શકતું. માનનીય કલેક્ટરશ્રીનું, સરકારશ્રીનું જે કંઈ જાહેરનામું છે એનો ભંગ કરી અને એ લોકો પોતાનો વ્યવસાય કરે છે, એના વિરુદ્ધ પગલાં લેવા માટે અમે નોટિસો આપેલી છે, જેમાં એમણે નિયમાનુસારની અમારી મંજૂરીઓ લઈને જ ધંધો કરવો જોઈએ, વ્યવસાય કરવો જોઈએ. વ્યવસાય કરવાની કોઈ ના નથી, પણ જે રીતે ઇલીગલ કરે છે પ્રવૃત્તિ એને નિયંત્રિત કરવા અને આવા આગના બનાવો વારંવાર ન બનાય એના માટે મહાનગરપાલિકાએ આ એક અભિયાન હાથમાં લીધું છે. આશરે 301 જણાને આ પ્રકારની હાલ તો નોટિસ આપી છે અને જરૂરિયાત મુજબ અમે વધારે નોટિસો આપી અને પણ કાર્યવાહી કરી. હવે એ અમારું સર્વે ચાલી રહ્યું છે, જેટલા જેટલા અમને ગેરકાયદેસર જણાઈ આવે છે એને અમે તરત નોટિસો આપી રહ્યા છીએ. ના, એવું કશું નથી. પરમિશન માટે અરજી કરે અને જે એના નોર્મ્સ છે જીપીસીબીના અને અમારા જાહેરનામાના એનું પાલન કરે તો એમને મંજૂરીઓ મળે જ છે.
વાપી ESIC હોસ્પિટલનું સાંસદ ધવલ પટેલે નિરીક્ષણ કર્યું, દર્દીઓની સુવિધાનું કર્યું મૂલ્યાંકન, વધુ ડોક્ટર્સ અને સવલતો માટે કેન્દ્રમાં કરાશે રજૂઆત. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે આજે વાપીની ESIC હોસ્પિટલની ઓચિંતી મુલાકાત લીધી હતી. તેમણે હોસ્પિટલમાં દર્દીઓ સાથે સીધો સંવાદ કર્યો અને તેમને મળતી આરોગ્ય સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. દર્દીઓ પાસેથી મળેલી રજૂઆતોના આધારે સાંસદે અધિકારીઓ અને તબીબોને જરૂરી સૂચનો કર્યા. તેમણે જણાવ્યું કે હોસ્પિટલના ડેટાનું દર મહિને મોનિટરિંગ કરવામાં આવશે.
કામદારોની આ વિશેષ હોસ્પિટલમાં વધુ ડોક્ટર્સની નિમણૂક થાય તે માટે તેઓ પ્રયત્નશીલ રહેશે. સાંસદે હોસ્પિટલના બાંધકામ અને કર્મચારીઓની ઘટ અંગે ચિંતા વ્યક્ત કરી. તેમણે આશ્વાસન આપ્યું કે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને સ્ટાફ અને મકાન માટે ગ્રાન્ટ મેળવવાના પ્રયાસો કરાશે. તેમની મુલાકાત દરમિયાન વાપી મહાનગરપાલિકા, સીટીપી પ્લાન્ટ અને વાપી નોટિફાઈડની પણ મુલાકાત લીધી. સાંસદે જણાવ્યું કે વાપીની ESIC હોસ્પિટલમાં કામદારોને આરોગ્યલક્ષી તમામ સેવાઓ પૂરી પાડવા માટે વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવશે.
આપણું વાપી એ ઔદ્યોગિક કેન્દ્ર છે, એની બાજુમાં સરીગામ, ઉમરગામ, પારડી, વલસાડ, એના માટે જે અમારા કામદારો છે અને બીજું વર્ગ પણ છે એ આ હોસ્પિટલનો ઉપયોગ કરે છે. એના માટે આ કેન્દ્ર સરકારના હસ્તગત આપણું સેન્ટ્રલનું પણ છે અને સ્ટેટનું પણ છે. એટલે પોતે હું નિરીક્ષણ કરવા આવ્યો. અહીંયા દરેક અમારા જેટલા પણ પેશન્ટ્સ હતા એની સાથે પણ વાતચીત કરી, એમને શું પરેશાની થઈ રહી છે, બીજી હોસ્પિટલમાં એમને બરાબર સુવિધા મળે છે કે નહીં, ડૉક્ટરની સાથે વાટોઘાટો કરીને અહીંયા એડમિનિસ્ટ્રેશન સાથે વાટોઘાટો કરીને અહીંયા કંઈ મહેકમમાં કોઈ કમી હોય તો અમારા તરફથી શું એમને સહાયતા થઈ શકે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે પછી બીજી કંઈ એમને ટૂલ્સ જોતા હોય એના માટે ખાસ કરીને અહીંયા હું આવ્યો છું. અને અમારી ટીમ પણ અહીંયા ESICમાં અમે નિમણૂક કરી છે, એટલે દર મહિને હવે હું અહીંયા આવવાનો છું અને સાથે હોસ્પિટલનું નિરીક્ષણ કરીને અમારા દર્દીઓને કોઈપણ જાતનું અવગણતા ના પડે એના માટે અમે પ્રયત્ન કરવાના છે. ક્ષતિઓમાં હમણાં જે રીતના હમણાં મેં જોયું છે, સિસ્ટમ સારી છે, પણ જે મને લાગે છે કે અહીંયા આપણે સ્ટાફ વધારવાની જરૂર છે, સ્પેશિયાલિસ્ટ વધારવાની જરૂર છે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની જરૂર છે, કારણ કે હમણાં જે બિલ્ડિંગ છે એ થોડી જૂની થઈ છે. તો એના માટે કેન્દ્ર સરકારને મળીને જે તે લગતા અમારા વિભાગ છે એ મંત્રીશ્રીને મળીને હું પોતે રજૂઆત કરીશ ને મને 100% ખાતરી છે કે આવનાર દિવસમાં આપણા લોકોને સારી સુવિધા મળે એના માટે પૂરું અમે ઊભું કરશું. મેં એમણે ટકોર પણ કરી છે કે હમણાં અમે દર મહિને હું ડેટા લેવાનો છું, એમાં આપણે આ સરકારી હોસ્પિટલમાં કેટલા દર્દીઓનું આપણું નિરાકરણ કરીએ છીએ, એની સાથે આપણે બીજી પ્રાઇવેટ હોસ્પિટલમાં કેટલા રેફર કરીએ છીએ એનો ડેટા દર મહિને મળશે ત્યારે અમને ખબર પડશે કે જો સુવિધા અહીંયા હોય છતાં રેફર કરે છે કે અહીંયા સુવિધા નથી એટલે રેફર કરે છે. એટલે એક આવતા મહિનાથી આપણને ડેટા આવતું થઈ જશે, એના પછી જે પણ આપણે એક્શન લેવાનું એ એક્શન લેશું. પણ આપણી પ્રાથમિક એ જ મહત્ત્વ હોવું જોઈએ, એ જ હેતુ હોવો જોઈએ કે બધા દર્દીઓનો ઇલાજ અહીંયા જ થઈ જાય એવી સુવિધા ઉત્પન્ન કરવાનું છે.